નમસ્કાર, હું છું એન્કર અર્પિતા પટેલ. આપ જોઈ રહ્યા છો news snap channel. News snap ચેનલમાં દર્શક મિત્રો, આપનું હાર્દિક સ્વાગત છે. દરરોજ નવીન સમાચાર જોવા માટે સતત અમારી સાથે જોડાયેલા રહો. ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેના મોરબી જિલ્લા ટીમ દ્વારા સુલતાનપુરમાં ભવ્ય બેઠકનું આયોજન કરવામાં આવ્યું. ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેના મોરબી જિલ્લા ટીમ દ્વારા માળિયા તાલુકાના સુલતાનપુર ગામ ખાતે ભવ્ય બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. આ બેઠક દરમિયાન સુલતાનપુર ગામ સમિતિની નવનિમણૂક સાથે નવી રચના કરવામાં આવી હતી, જેમાં સમિતિના વિવિધ હોદ્દેદારોની સર્વસંમતિથી વરણી કરવામાં આવી હતી. બેઠક દરમિયાન ઠાકોર સેના સંગઠનના ઉદ્દેશો, કાર્યપ્રણાલી અને ભાવિ આયોજન અંગે વિગતવાર માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. સંગઠનને મોરબી જિલ્લામાં વધુ મજબૂત બનાવવા માટે એકતાનો સંદેશ આપતા શિક્ષણ પર વિશેષ ભાર મૂકવામાં આવ્યો હતો, જેથી આવનારી પેઢી માટે સશક્ત અને સુશિક્ષિત સમાજની રચના શક્ય બને. આ સાથે આગામી 26મી જાન્યુઆરીના રોજ યોજાનાર મહાસંમેલનની ઐતિહાસિક તૈયારીના ભાગરૂપે જરૂરી આયોજન અંગે ચર્ચા કરવામાં આવી હતી. ડીસા ખાતે યોજાનાર મહાસંમેલનમાં મોટા મોરબી જિલ્લામાંથી ઠાકોર સમાજના લોકો મોટી સંખ્યામાં જોડાય તે માટે જરૂરી માર્ગદર્શન અને માહિતી પણ આપવામાં આવી હતી. આ બેઠકમાં ઠાકોર સમાજના આગેવાનો, કાર્યકરો અને ગ્રામજનોની નોંધપાત્ર હાજરી જોવા મળી હતી, જે સંગઠનની મજબૂતી અને એકતાનું ઉત્તમ ઉદાહરણ બની રહી. Bureau chief Mayur Babariya.
Gogabhai Surela, Morbi જિલ્લા ઠાકોર સમાજ પ્રમુખ. જે 26મી જાન્યુઆરીએ જીઆઈડીસી ગ્રાઉન્ડ ભરવાનું છે, જે અલ્પેશ સાહેબના આહવાન કરેલું છે, તે બદલ આ મિટિંગનું થોડીક ચર્ચા વિચારણા કરવામાં આવી હતી અને આપ સૌને આ બોડી સંખ્યામાં ત્યાં પધારો એવી જાહેર મારી વિનંતી છે. એકતા આપણી બતાવવાની છે ઠાકોર સેનાની, એટલે આપ સૌ જોડાવ તે માટે બોડી સંખ્યામાં આપણે 26મી જાન્યુઆરીએ નીકળવાનું છે, તે બધા આવશો ને? અને આ સંગઠન વધારે મજબૂત બને અને શિક્ષક આગળ વધે તે દિશાના તમામ પ્રયાસો આપણે કરશું અને સમાજમાં થતા અત્યાચાર રોકવા માટેના ઠાકોર સેના વધારે મજબૂત થાય તે દિશાના પૂરેપૂરા પ્રયત્ન કરશું. જય વેલા, જય સદારામ બાપુ. થોડુંક તમે બોલી દીધું.